ગજાનન ફુડ શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે પનીરનું શાક. એ બનાવવા માટે મેં પનીર લીધું છે, સમારેલું ગ્રેટ કરેલું પનીર લીધું છે અને 2 ડુંગળી ઝીણી સમારીને લીધી છે, 2 ટમેટાની પ્યુરી લીધી છે. હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં એક પેન લીધી છે, એમાં 3 ચમચા તેલ લીધું છે અને અડધી ચમચી જીરું લીધું છે. એ જીરું સંતળાઈ ગયું છે. હવે આપણે એની અંદર ખડા મસાલા નાખીશું. એમાં 4-5 મરી, 1 તમાલપત્ર અને 2 લવિંગ લીધા છે. આ બધું ચટકવા દઈશું. પછી આપણે જે ઝીણી સમારીને રાખેલી ડુંગળી છે એ એડ કરીશું. આ ડુંગળીને હલાવી લઈશું અને પછી સંતળાવા દઈશું. 2 મિનિટ માટે ડુંગળીને સંતળાવા દઈશું. ચારે બાજુ હલાવી અને ડુંગળીને સાંતળી લઈશું. હવે આપણે આદું અને લસણ ખાંડીને રાખ્યું છે એ એડ કરીશું. એને પણ ડુંગળીને ભેગું સાંતળી લઈશું. હવે આપણે જે પ્યુરી બનાવીને રાખી છે ટામેટાની એ એડ કરીશું. અને આ બધું જ આપણે હલાવી લઈશું. હવે આપણે આમાં મસાલા કરીશું. એના માટે સ્વાદ અનુસાર મીઠું લઈશું, અડધી ચમચી મરચું પાવડર લઈશું અને 5 ચમચી હળદર લઈશું, 1 ચમચી ધાણા જીરું લઈશું અને મસાલાને પણ પ્યુરી ભેગા સંતળાવા દઈશું.
હવે આને 2 મિનિટ માટે ચડવા દઈશું. એક ઢાંકણ ઢાંકી દઈશું અને 2 મિનિટ માટે એને ચડવા દઈશું. જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી એને સાતળી લઈશું. 2 મિનિટ પછી આપણે જોઈશું તો ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને એને હલાવી દઈશું. હવે આપણે 2-3 ચમચા જેવું પાણી નાખીશું અને હલાવી દઈશું. થોડું ઉકળવા દઈશું. હવે ગ્રેવી ઉકળી ગઈ છે. આપણે 2 મરચાંના લાંબા ચીરા કરીને રાખ્યા હતા એ નાખીશું. ફરી પાછું આપણે હલાવી લઈશું. હવે આપણે ગ્રેવી ઉકળી ગઈ છે. 2 ચમચી દૂધની મલાઈ લઈશું, એને નાખીશું. 2 ચમચી દૂધની મલાઈ નાખી છે અને થોડી કસૂરી મેથી નાખીશું આપણે. હાથેથી મસળી અને કસૂરી મેથી અંદર નાખીશું અને આ બધું આપણે હલાવી લઈશું. હવે આપણે જે ગ્રેટ કરીને રાખેલું પનીર છે એ અંદર એડ કરીશું. અને થોડા પનીરના કટકા એડ કરીશું. અને મિક્સ કરી દઈશું બધું. હલાવી અને બધું મિક્સ કરી દઈશું. હવે આપણે એક ઢાંકણ ઢાંકી અને આને 2 મિનિટ માટે ચડવા દઈશું. ધીમા ગેસે આપણે એને 2 મિનિટ ચડવા દઈશું.
હવે આ બધા સ્વાદને બેલેન્સ કરવા અડધી ચમચી ખાંડ નાખીશું અને અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. એને પણ હલાવી લઈશું. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે શાકને સર્વ કરીશું. શાક આપણું પનીરનું તૈયાર છે. શાકને આપણે સર્વ કરીશું. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય.